દાહોદ ઝાલોદ 130 વિધાનસભાના ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરીયાએ હસખોર આચાર્યનો ભોગ બનેલી બાળકીના પરિવારની મુલાકાત કરી સાંત્વના પાઠવી બારમાના કરજ માટે 25,000 મદદ કરી. દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના તોરણી ગામની પ્રાથમિક શાળાના આચાર્ય દ્વારા ધોરણ 1ની માસૂમ બાળકી સાથે શારીરિક અડપલા કરી દુષ્કર્મનો પ્રયાસ કરી મોતને ઘાટ ઉતારી દેવાની ઘટના બનતા સમગ્ર ગુજરાતમાં હડકંપ મચી જવા પામ્યો છે. ત્યારે નરાધમ આચાર્યની વાસનાનો ભોગ બનેલી માસૂમ બાળકીના પરિવારને સાંત્વના પાઠવા માટે 130 ઝાલોદ વિધાનસભાના ધારાસભ્ય પીપળિયા દુ આવી પહોંચ્યા હતા. સિંગવડ તાલુકાનું તોયણી ગામ હાલ સમગ્ર ગુજરાતમાં ચર્ચાનું કેન્દ્ર બન્યું છે, કારણ કે આ જ ગામની સરકારી પ્રાથમિક શાળાના ધોરણ 1માં અભ્યાસ કરતી 6 વર્ષની બાળકી સાથે શાળાના આચાર્યએ જ પોતાની કારમાં દુષ્કર્મ કરવાનો પ્રયાસ કરી હત્યા કરી દેતા સમગ્ર દાહોદ જિલ્લા સહિત ગુજરાતમાં આ નરાધમ આચાર્ય પ્રત્યે ફિટકારની લાગણી ફેલાઈ રહી છે. ત્યારે આ હૃદયદ્રાવક ઘટના જે પરિવાર સાથે બની છે એ પરિવારમાં હાલ શોકનો માહોલ છવાયો છે. ત્યારે આજે 130 ઝાલોદ વિધાનસભાના ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરીયાએ બાળકીના પરિવારને મળીને દુઃખની ઘડીમાં મળી તેમને હૂંફ અને સાંત્વના પાઠવી હતી. મહેશભાઈ ભુરીયાએ બાળકીને પુષ્પમાળા અર્પણ કરી શ્રદ્ધાંજલિ પાઠવી તેના પવિત્ર આત્માને શાંતિ માટે પ્રાર્થના કરી હતી અને તેના પરિવારને દુઃખ સહન કરવાની ભગવાન શક્તિ આપે તેવી પ્રાર્થના કરી હતી. જિલ્લા ચીફ અંબારામ કે ખાટ સાથે કપિલ બારિયા.
સરકારે સઘન તપાસ કરાવી 48 કલાકની અંદર અમારી દીકરી ધ્રુવિશાને ન્યાય મળે એના માટે રાજ્ય સરકાર, રાજ્યનો ગૃહ વિભાગ, રેન્જના આઈજીશ્રી, જિલ્લા પોલીસ વડાશ્રી અને અમે ચૂંટાયેલા 15મી વિધાનસભાના ધારાસભ્ય તરીકે અમારી ફરજ બને છે. જિલ્લો હોય, તાલુકો હોય, ગામડું હોય, કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને આવી મોટી ઘટનાઓ બને.